નહીં, નહીં, નહીં. પણ શું નહીં? આજે આપણે વિડીયોના અંદર જાણવું છે કે ખૂંખાર મેલડીએ ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે નહીં. માં કોઈ દિવસ પોતાના દીકરાને અવળા માર્ગે લઈ જાય નહીં, એટલા માટે આજે ખૂંખાર મેલડીએ જાહેરમાં, તમે તમારા બાળકને મસાલો ખવડાવશો? તમે તમારા બાળકને દારૂ પીવડાવશો? શું તમે તમારા બાળકને ખોટા રસ્તે લઈ જશો? તો બધા મા બાપનો એક જ પ્રશ્ન આવશે, નહીં. સંસ્કૃતિ આપણને એ શીખવે છે કે આપણે નાનપણથી જ ભક્તિભાવવાળું જીવન જીવવું જોઈએ અને આપણે ભગવાનની પૂજાપાઠ કરવા જોઈએ. પણ આજે ખૂંખાર મેલડીએ બધાને એવું કીધું છે કે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવો છો તમે ત્યારે તમને પણ એવું થતું હશે કે ખૂંખાર meldi દારૂ પીતી હોય તો હું પણ કેમ ના પીવું? એના માટે ખૂંખાર મેલડીએ ચોખ્ખા સ્પષ્ટ શબ્દમાં તમામ ભક્તોને જાહેરમાં કહી દીધું છે કે ખૂંખાર મેલડીને દારૂ પણ ચડે છે, પણ ખૂંખાર meldi દારૂ પીતી નથી. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં તમે આવો છો, ઘણા માણસો આવે છે, ઘણા શ્રદ્ધાળુઓ આજે દેશ વિદેશથી આવે છે. ખૂંખાર મેલડીએ એક જ વાત કરી તમામ ભક્તોને કે મારા સાનિધ્યના અંદર તમે જો આવો છો તમારા નાના બાળકોને લઈને, જે તમે તમારા પરિવાર જોડે મારા સાનિધ્યના અંદર આવો છો અને મારા સાનિધ્યના અંદર તમારું નાનું બાળક, તમે એક વસ્તુનું નોટ જોજો, જ્યારે પણ તમે કોઈ કાર્ય કરતા હો એવું જ સેમ ટુ સેમ તમારું નાનું બાળક પણ એ કાર્ય કરે છે. એટલા માટે ખૂંખાર મેલડીને કહેવું પડ્યું કે હું મારા સાનિધ્યના અંદર જે પણ કાર્ય કરું છું એની ખોટી અસર તમારા બાળકો સુધી ના પડે, એટલા માટે ખૂંખાર meldi કોઈ પણ પ્રકારનું વ્યસન કરતી નથી. અને આ સાનિધ્યના અંદર એવા ભક્તો આવે છે જેણે જરા પણ માતાજીના ઉપર 1 ટકાનો પણ જો વિશ્વાસ હશે તો એ વિશ્વાસમાં એ ભક્તો તરી ગયા છે. એવા પણ ઘણા ખરા આપણે પ્રસંગો આ વિડીયોના અંદર જોયા છે. અને મારી રામવાળી મેલડીએ તો ત્યાં સુધી કીધું છે કે આજનું બાળક ભવિષ્ય છે. ભવિષ્યના અંદર તમે તમારા બાળકની કાળજી રાખજો, તમે તમારા બાળકને એવા સંસ્કાર આપજો જેથી કરીને આપણી સનાતન સંસ્કૃતિને જાળવી રાખે અને તમારું બાળક પણ એવા માર્ગે જાય એવી સંગત રાખજો તમારા બાળકની, અને એવા ધાર્મિક કામના અંદર તમારા બાળકને નિમિત્ત બનાવજો જેથી કરીને આજે નહીં તો 10 વર્ષે પણ એના મનના અંદર, એના હૃદયના અંદર ભગવાનનું સ્થાન રહે અને ભગવાનના વિશે થોડી ઘણી પણ જો આસ્થા હશે તો એનું જીવન 100% તરી જશે. વિડીયોને વિરામ આપીએ છીએ. રાજી રહેજો, બહુ રાજી રહેજો અને મા meldi બધા ભક્તોના દુઃખ હરજો અને મા meldi તમામ ભક્તોના સપના પૂરા કરે એવી આશા સાથે આજે આપણે વિડીયોને વિરામ આપીએ છીએ. તમે અમારી ચેનલમાં બન્યા રહેજો. અમારા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. આ જ ચેનલમાં અમારા શોર્ટ વિડીયોમાં માતાજીના દુવાછંદ અમે ગાયા છે, તમે એ પણ સાંભળજો અને meldi માતાને યાદ કરતા હોય તો કમેન્ટના અંદર જય મા meldi, જય ખૂંખાર meldi જરૂર લખજો.